એલિયન ફર ફર ફેરા ફરે ન માલી હાલે નહીં રે, કે એને પરાણે પરણાવો ન માલી હાલે નહીં રે, કે એને પકડીને પરણાવો ન માલી હાલે નહીં રે, કે એલિયન ફર ફર ફેરા ફરે ન માલી હાલે નહીં રે.
હાલવા માંડ.
એ સાહેબ મૂકો મને, આ એલિયન હારે હું કામ લગન કરાવો? મારે નથી કરવા.
તારા લગન એલિયન હારે કરાવવા જ છે. મારી દીકરી તા તો નો કરવાનું કરીને બેઠી, પછી કરાવી જ તેને.
એ સરપંચ, તમે તો આખા ગામના સરપંચ છો, તમે તો કે આની હારે લગન હું કામ કરાવો?
એ છોડી મૂંગી મર, હવારનું તું મને પૂછે, હું હવારની ના પાડું છું કે એલિયન હારે લગ્ન શું કામ કરાવી છે એ નથી કેવું, તોય પૂછા પૂછ કરે. એ સાહેબ તમે આને કાંઈ કાંઈ લગ્ન કરાવો.
કાન ખોલીને સાંભળ, તે એવો કાંડ કર્યો છે ને એટલે હવે તારે એલિયન હારે લગ્ન કરવા જ પડશે. સાની માની ફેરા ફરવા માંડ ને લગ્ન પૂરા કર.
એ મારે નથી કરવા.
તારે કરવા જ પડશે.
મારે નથી કરવા સાહેબ.
હઈ સાંભળો સાંભળો, આમ જોવો, એલિયનનું શીપ આવી ગયું છે. હવે ખાય આપણે લગ્ન પૂરા કરી અને એલિયનને અને આ છોડીને શીપમાં ચડાઈ દે. હાલો ગીત ગાવાનું ચાલુ કરો.
એલિયન ફર ફર ફેરા ફરે ન માલી હાલે નહીં રે, કે એને પરાણે પરણાવો ન માલી હાલે નહીં રે, એને પકડીને પરણાવો ન માલી.
એ મૂકો, મારે નથી કરવા.
એ, તમારી ડોહી ધક્કો મારીને ભાગી ગઈ. એય, તમારી માને પકડો એને, પકડો પકડો થોડો.
મારો દીકરો ગામમાં લગ્ન છે અને લાડવા ખાવા જાવા છે.
એ મેધા બાપા, આ ગામના બધા ભેગા થઈને એલિયન હારે મારા લગન કરાવે, મને બચાવી લ્યો.
એ લગ્ન તારે કરવા જ પડશે.
એ મારે નથી કરવા.
અરે કરવા પડશે. એ આને પકડો.
ક્યાં ગઈ? હે, અહીંથી ભાગી ગઈ. મેધા બાપા એને પકડો, મેં આવી. હાલો.
એ ભાગી ભાગીને થાકી ગઈ. હવે ઘડીક આ કૂવા પાછળ હંતાઈ જાઉં, અહીં કોઈ નહીં ભાળે.
ક્યાં ગઈ તારી મને, ક્યાં ગઈ મારી દીકરી? આંક્યા જ આવી હે. ઓય ગોતો, ગમે ત્યાંથી આંક્યા જ આવી હે. તું ગમે એ હંતાશ, તમે આને અમે તને મૂકશું નહીં. હે લાગે આ મંદિર પર ભાગી જાય, પકડો.
ગમે ત્યાંથી ગોતો, ગમે ત્યાંથી ગોતો. ભાઈ, આ હાથ કોણ પાડે? તમારા બાપ એલિયન હાથ પાડે. જો યા કુવો હોય હંતાડી પકડો.
એ તારી માને એલિયન એને બોલાયમાં પાછા.
આયા છે, આયા છે, આ કેમ આવો? પકડો પાછી, પકડો. મને યાદ છે પાછી. બીજ માર, બીજ માર.
આ બધા ભેગા થઈને એલિયન હારે મને પરણાવી જ દે. હવે મારે શું કરવું? આ કોકે રાંડવું બાંધ્યું અને ગળા પાહો ખાઈને મરી જ જાવું મારે. હે ભગવાન, હું આવું જ છું. આ તો મરી જ જાઉં. મારી પાસે કાંઈ રસ્તો નથી વૈધો મરવા સિવાય. હે ભગવાન, હું આવું છું.
ક્યાં ગઈ મારી દીકરી? આ ક્યાં આવી છે? ક્યાં ગઈ? ઓય, મારી દીકરી આમ જોતો આ ગરાબો ખાવા આવી આવી. ઓય, મરતી નહીં. તું મરીશ તો એલિયન અમને મારી નાખશે, મરતી નહીં.
એ સાહેબ, મારે મરી જ જવું છે.
અરે મરીમાં, તારા લગન હજી એલિયન હારે અડધા બાકી છે.
મારે નથી કરવા, હું મરી જ જવાની.
લ્યા, મરી જશે તો કાકા આપણે બધા ધંધે લાગી જઈશું.
તો સાહેબ, એલિયનના લગ્ન કેમ કરાવશો? તમે કંઈક રસ્તો કાઢો.
લગન તો કરાવવા જ પડશે. એક કામ કરી, પૈસા લાલે છે આપો, પૈસા લાવો.
આર્યા આર્યા.
એ છોડી, સમજો, તું લગન કરી લે ખુશી ખુશી, તો આ પૈસા બધા તારા ખુશી ખુશી.
એ સાહેબ, મારે તમારા પૈસા હું કરવા?
લે, તારા બાપ પૈસા તો આખા બધાને જોય. લઈ લે, લઈ લે, મોજ કરીશ.
એ નથી કરવી મારે મોજ. એલિયનના લગ્ન કરીને હું મોજ કરું?
લે, ઈ વાંધો એમ કે ને તને મૂંગી ની માર, તારે એલિયન લગન કરવા જ પડશે.
એ નથી કરવા, કરાવો તો મરી જ જાવું મારે.
મરતી નહીં, મરતી નહીં, મરતી નહીં, મરતી નહીં, મરતી નહીં. તને ઈ વાંધો હે ને લગન કરાવી હી. ઓય, હા બ્રો, હા છોડી ના એલિયન અરે આપણે લગન નથી કરાવવા.
હા સાહેબ, એના લગ્ન એલિયન નહીં કરાવો.
પણ સરપંચ, મારી વાત તો સાંભળો, ખોટું ખોટું ના પાડવા દો, નકર મરી જશે તો આપણે બધા લબડી રહીશું.
સાચી વાત, સાચી વાત,
હા બ્રો, આ છોડીના આપણે એલિયન હારે લગન નથી કરાવવા. નો કરાવાય, પાપ થાય તમારું બાપ, પાપ થાય.
સાચી વાત છે સાહેબ ની, સાચી વાત છે.
નો કરવા, નહીં કરવા મણો હો, નથી કરાવવા. છોડી હેઠી ઉતરી જા, નથી કરાવવા.
એ સાહેબ, હમ ખાવ કે નહીં જ કરાવો લગન?
નહીં જ કરાવું. મારા બાપના હમ, માના હમ, બોનના હમ, ભાઈના હમ, છોકરાના હમ, બધાના હમ.
એ હાલો સાહેબ, તો હું ઉતરી હેઠી.
બસ હાલ હવે ખુશી ખુશી તાર ઘરે વઈ જા, નથી કરાવવા લગન હો. હાલ ખુશી ખુશી વઈ જા, ખુશી ખુશી.
લે તને ખુશી ખુશી જવા દો ઘીરે. હે લગન તો કરાવવાના જ છે.
એ સાહેબ, તમે હમ ખાધા હતા.
કોના હમ ખાધા?
તમારા બાપના ને છોકરાના ને માના ને બધાયના ખાધા હતા.
મારે બાપ, છોકરા, મા બાપ, ભાઈ, છોકરા કાંઈ નથી, બધા એક્સિડન્ટમાં મરી ગયા. હવે કોણ મરશે? ઈ નહીં, હવે તને નહીં મૂકું, લગન તો કરાવવાના જ છે. અને પાછા લગન શું કામ કરાવી છે એ મેં કોઈને નહીં કહી. કેતા નહીં કોઈ,
કોઈને નહીં કહે સાહેબ.
સાંભળો, આપણી પાસે હવે જાજો ટાઈમ નથી. હવે લગનમાં શું વિધિ બાકી છે?
સાહેબ, ફેરા બેરા બધું થઈ ગયું છે, હવે ખાલી હેથો પૂરવાનું બાકી છે.
હેથો પૂરે એટલી જ વાર.
હા, પછી લગન કમ્પ્લીટ.
એ ભાગમાં ક્યાંય એલિયન ક્યાં જો? હાલ ભાઈ, હેથો પૂર એટલે કામ પૂરું થાય.
એ એલિયન, હેથો પૂરવાની દવા ગોમઈ.
હું આ હાથ પકડવા પડશે, તમે કંકુ આપો. હેથો પૂરવા નહીં દે. હે પૂર પૂર પૂર, હેથો પુરાઈ ગયો.
લગન થઈ ગયા,
લગન થઈ ગયા અને મને મજા આવી ગઈ. મારે ઘડી ડિસ્કો કરવો હે. હુડ હુડ દબંગ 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 દબંગ, હુડ હુડ દબંગ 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 દબંગ. હવે શું કરીશ? લગન થઈ ગયા. ઓય, હવે લગન તો થઈ ગયા. ગાયો ઘા વિદાય આઈને પૂરી કરો એટલે આપણે આને એલિયનને હોપી દઈ. આના ભાઈઓ કુટુંબ કોણ છે?
સાહેબ, ભાઈ તો ઘટો એક સવાનો ભાઈ.
તું એક જ છો?
હા.
અરે બાપ રે, તો રોવું હોય તો રોઈ લે, તારી બોન હાઈ રે જાય છે.
બોન
એ મહાણિયા આઈકો મય.
એ તારી બોન
પકડો.
મર મર, ભાગીને ક્યાં જતી? ભાગી ગઈ. મારી દીકરી રોવાનું કીધું, ભાગી ગઈ.
સાહેબ, મારે છે ને નથી રહું, અને મોકલી દો. લઈ જવાને.
હા, એમ જ કરી. આને હવે કાંઈ વિધિ કરવી જ નથી. હવે આની વિધિ શેલી કરી નાખી. હવે પાછી ભાગે ને અને હું આ ગોલી મારી દઉં ને એ પેલા એલિયન આને લઈ જા અને શીપ બોલાવીને તારા મલકમાં ગયો જા. એ અહીંયા શીપ બોલાવીમાં આ ક્યાં શીપ ઉતરે? ઘઉંમાં કાકા ઉતરશે? આમ ઉપર આમ પટમાં જઈને ઉતારી જા અને હા સાહેબ, હા ટાટા કહી દો છેલ્લી વાર. ખુશ રહીજો, ખુશ રહીજો. હાલો, એ આપણે કામ પૂરું થયું. અને હું કામ લગન કર્યા કોઈને કહેતા નહીં.
હા.
હાલો,
કોઈ નો કહેવાનું હોય સાહેબ.
મૂકી દ્યો મને, મૂકી દ્યો. મારે નથી આવું તમારી હારે, મૂકો. આ તો એની મને સેફ્ટી બોલાવવા માંડ્યા. એ શિફ્ટ આવી ગયું. એ મૂકો મને.